પ્રથમ હાર્મોનિયમ મને જ્યારે કલ્યાણજીભાઈ તરફથી મને ગિફ્ટ મળ્યું એટલે મારા માટે તો એ અમૂલ્ય એક, જેને કહેવાય ને કે જીવનનો એક અદ્ભુત લાવો એમ.
જી.
કારણ કે માણસ કદાચ આપણે કોઈ મોટામાં મોટો એવોર્ડ જે લઈ આવ્યા હોય ને અને જે ખુશી મળે ને એવી ખુશી જે તે સમયે મળી હતી.
હા.
પછી મારી રીતે મેં જો મારા પૈસાથી જો કોઈ ખરીદ્યું હોય તો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં હું વલસાડ હતો અને ત્યાં હેમંતભાઈ શાહ હતા, એમની પાસેથી મેં બાર હજાર રૂપિયામાં એક હાર્મોનિયમ ખરીદ્યું હતું.
હમ હમ
પછી મારી જોડે થયા બે.
હમ
પછી બે હજાર ને ત્રણની અંદર હું વલસાડથી શિફ્ટ થયો કચ્છમાં, એટલે ભચાઉ આવ્યો. પછી ધીમે ધીમે પછી આપણી પાસે આર્થિક સ્થિતિ પણ સુધરવા માંડી.
હમ
પછી તપાસ કરતો રહું તો ક્યાંક મિત્રો પાસેથી જાણવા મળે કે ફલાણી જગ્યા પર કે ફલાણા ભાઈ પાસે જૂના જમાનાનું બહુ એક સારું હાર્મોનિયમ પડ્યું છે. તો પછી હું સંપર્ક કરી અને હાર્મોનિયમ ખરીદું.
જી.
અને મને એવું એમ થયું કે આપણે હાર્મોનિયમ એક તો બધા પાસે હોય, બે હોય, ત્રણ હોય, પણ આપણે હાર્મોનિયમ એવા ભેગા કરવા છે અને એ પણ એન્ટિક, એવું નહીં કે બજારમાં જે નથી મળતું, પૈસા લઈને નીકળી અને જે દુકાનમાં અવેલેબલ ન હોય એ ટાઈપના હાર્મોનિયમ લેવા છે.
હમ અચ્છા.
એમાં પછી મારે અમદાવાદમાં જ અહીંયા રહીએ છે મારા હાર્મોનિયમના કારીગર છે, જે ટ્યુનિંગથી માંડીને સર્વિસથી માંડીને કંઈ પણ નાનું મોટું હાર્મોનિયમમાં કંઈ કામ આવ્યું હોય તો કામ કરે છે, એવા સુરેશભાઈ શર્મા, એનો સંપર્ક થયો. કારણ કે મેં પ્રથમ હાર્મોનિયમ જે મારું હતું એને થોડુંક અનટૂન અનટ્યુન થઈ ગયું હતું, એને ટ્યુનિંગ કરવા માટે થઈને એમનો મેં સંપર્ક કર્યો.
જી. હમ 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 હમ
પછી એમની સાથે એ પોતે બહુ હાર્મોનિયમ બહુ સારું પ્લે કરે અને હાર્મોનિયમ વિશે એમને ખૂબ જાણકારી, કારણ કે એક સમયે એ પોતે હાર્મોનિયમ બનાવતા નવા.
અચ્છા. હમ હા.
હાર્મોનિયમની અંદર અનેક પ્રકારની વેરાયટી આવે છે, જેવી રીતે કે હાર્મોનિયમ આવે એની અંદર કોમ્બિનેશન હોય કે એક એક હાર્મોનિયમ એવા આવે છે કે જે સાદા હાર્મોનિયમ જેને કહેવાય, એની અંદર બે રીડ હોય.
જેમ કે? હમ હમ હમ
હવે એ બે રીડ હોય એની અંદર મેલ મેલ હોય, મેલ ફિમેલ હોય, બાસ મેલ હોય, બાસ ફિમેલ પણ હોય, અલગ અલગ હોય. હવે ઘણા બધા છોકરાઓને એવી ખબર નથી હોતી કે એમને કોઈ એવું ગાઈડ નથી કરતું કે તમારા ગળાને કયું મેચ મેચ થાય છે અને તમારા માટે કયું બેસ્ટ છે.
સૂટ થશે. હમ હમ જી.
પછી ઘણા એવા છોકરાઓને મેં જોયું કે એમને એવું લાગ્યું કે હું ઘણી બધી મહેનત કરું છું પણ કંઈ મને હવે ખુદને ન ગમે એટલે પછી શું કે મૂકી દે, કારણ કે એણે પહેલેથી જ પહેલું પગથિયું જ ખોટું લીધું હતું.
મૂકી દે. હમ
એને રુચિ ક્યારે થાય કે એને ખુદને આનંદ આવે એવું થાય તો.
જી.
તો એવી રીતે બે લાઇનના હાર્મોનિયમ હોય, ત્રણ લાઇનના હાર્મોનિયમ હોય, કપલરવાળું હાર્મોનિયમ હોય, ચેન્જર હાર્મોનિયમ હોય, એમાં અલગ અલગ કંપનીઓના હાર્મોનિયમ હોય, એની અંદર રીડની અંદર પણ રીડ પણ અલગ અલગ ક્વોલિટીના રીડ આવે.
ક્યા વાત હે, તમે તો આખું
જેવી રીતે કે પેરિસના રીડ આવે, જર્મન રીડ આવે, પછી ભાવનગરના રીડ આવે, વાલુકણના રીડ આવે, કુકડના રીડ આવે. અત્યારે વધારે પોપ્યુલર વધારે પડતા હાર્મોનિયમની અંદર જે યુઝ થાય છે. પાલીતાણાના રીડ અત્યારે વધારે સૌથી વધારે યુઝ થાય છે.
અચ્છા,
અને કલકત્તાની અંદર મેન માર્કેટ અત્યારે હાર્મોનિયમનું કલકત્તામાં, ગુજરાતની અંદર પણ આપણે ભાવનગર અને પાલીતાણાની અંદર હાર્મોનિયમ બને છે. હવે ઇલેક્ટ્રોનિક છે ને એની એ જે ફિલિંગ હાર્મોનિયમ આપે ને એ એમાંથી નહીં મળે, કારણ કે એ ઇલેક્ટ્રોનિક વસ્તુ છે.
બિલકુલ.
અને ઓલી છે ને એ સજીવ છે, હાર્મોનિયમ છે સજીવ છે. એની અંદર લાકડું, એની અંદર રીડ, એની અંદર ધમણ, એની અંદર જે પાસા, આ બધાનું જે કોમ્બિનેશન છે ને એની અંદર જે સાધના, એનાથી આખી આખી એ વસ્તુ.
હમ બહુ સાચી વાત.
તો એવી રીતે હાર્મોનિયમનો શોખ વધતો ગયો અને ઘણા બધા હાર્મોનિયમ એવા જે પાંચ હજારથી કરીને વીસ હજારની રેન્જના મારી પાસે અનેક એવા લોકો આવે કે જ્યારે જોવે સ્વાભાવિક રીતે કે પાલુભાઈ તમારી પાસે આટલા બધા હાર્મોનિયમ છે તો એકાદું અમને ગિફ્ટ આપો ને.
હમ હમ
એટલે એવા હાર્મોનિયમ પણ હું રાખું કે અને ખરીદી આવું કે જે કોઈ ગામડા ગામની ભજન મંડળી હોય તો એને એને એ ઉપયોગી થાય, અથવા તો કોઈ કોઈ શીખવા માટે થઈને હાર્મોનિયમ જેને જરૂર હોય તો ગિફ્ટ કરી દઉં.
વાહ. હમ.